1425, 30, 40, 50, 60, 60, 60માં 1460.
ગમે એમાં લખી નાખ્યું.
અહીંયા ધ્યાન રાખજો આગળ.
હા, કયું ગામ છે?
61, 61 થયા. 62, 70, 71, 72, 74, 75, 76,
70. આ કેટલી ભારી છે?
હા, વારી છે ઝીણાભાઈ શ્રી વારી.
78, 80, 81, 82, 83, 85, 60, 98, 88માં 1488, 89, 90, 91, 92, 93, 94, 92, દર્શન,
લેવા છે. હવે દર્શન ને પૂછો.
દર્શનભાઈ છે અહીંયા ભાઈ દરરોજ ખાવા ગયો.
93, 94, 95, 96, 97, 98, 99, 1500, 1, 2, 3, 4, 5, 6, 7, 7, શ્યામ.
બધું શ્યામમાં લાવો દે. આ 15 એમ નો હતા ઘાટા ઉતારી નાખાય. બોલી.
1507 લેનાર શ્યામ એન્ટરપ્રાઇઝ.
18.
બીજે જીનમાં જાવ દો. હાલો ભાઈ.
1518 લેનાર શ્યામ.
આ એક જ એવી છે, બાકી 14 ભારી સુપર. તમે કયો એમ તમ તારે.
હા, તો એટલે પણ હજી પણ રવિવારે ઠેઠ છે ને,
આ એક મિક્સ છે, એમાં ખોટું ન છે.
રવિવારે ઠેઠ છે ને હજી.
અબુ
બાકી આ 14 ભારી સુપર. રાજાભાઈ ખંભાળા.
એટલે આવી કેટલી આવે?
આ એક જ છે આવી.
રાજાભાઈ ખંભાળા.
હા.
કાંઈ વાંધો નહીં, જોઈ લ્યો. 1425, 30, 40, 1440, 1440, 30 પાકા.
હા, હાલો બાપુ.
1430 જાય પેલા ત્યાં. આ એક જ નબળી આવશે, બાકી હારી છે.
હા, 14 ભારી આ છે.
1430 પાકા તમારા.
એક જ ધણી.
અરે 30 થયા. 31, 32, 34, 38, 40, 41, 42, 45, 47, 48, 50, 51 જોઈ લ્યો, 51, 52, 53, 54, 56, 58, 60, 51, 5, 3, 8, 5, 60, 67, 78, 69, 70, 14 ને 70, એક નબળી, બાકી હારી.
એ એક જ, એક જ ખંભાળા. એક જ ધણી છે, 15 ભારી છે. તમે જોઈ લો.
દાદા ઉભા ઊભા રહેજો દાદા.
હા હા, કાંઈ કાંઈ વાંધો, જોઈ લો બાપુ.
તારું વાહન હતું.
ટોટલ 15 ભારી છે બાપુ.
70 થયા.
પાકા હેલ મારા.
71, 72, 72 થયા. 73, 74, 75, 76, 78, 78, 79, 80, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 88.
81.
1488 લેનાર શ્યામ.
1425,
તો મારા બે પાંસડા મોજ કર. પૈસા તો 8 દી ખમે.
56, 61,
60, 65, 70.
60, 71, 71,
કેટલા દી હાલ? તો વાંધો ને, હાલો. હમણાં માર્ચ એન્ડિંગ માં 20 છે.
71માં 71 રૂપિયા નથી ને કાંઈ.
હાલો હાલો.
71માં 73, 73, 74, 75, 76, 77, 78, 79, 80,
કરી દે તારા બાપ ઉપાધિ કરી. હવે બસ, હવે 20 વસે.
1, 2, 3, 4, 1,
હાલો બાબલી ભાઈ, આમાં ધ્યાન આપો. હાલો, તળિયો છે મોટો હરી.
1480 લેનાર શ્યામ.
89.
હાલો, 12 ભારી હતાપર ગામ નો લોકલ.
એવું છે ભાગું ઠોકરાને. હવે એક દેખાય તો ભાઈ, આ નથી હારી.
હા, મોળ જ છે.
આ નોખી. એ દેખાય તો હારો હાર વહી જાય એમાં એક આટો. હાલો, એ અલગ જ રાખો. હાલો, 1400 આના એકના તાવડિયા બાકી હારી હારી એક નહીં. 1400. 1, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 5, 36, 37, 38, 29, 38. શ્યામ. 91, 92, 99, 11.
1437 લેનાર શ્યામ.
સમજી ગયા એમાં તમે? વડ વડ ભાષા તમને ખબર પડે એમાં?
મનુ દાદા છે ને મારે તારું બોલાય નહીં.
એને ક્યાં એના તાર પાકા.
31, 32, 34, 38, 40, 41, 42, 45, 56, 57, 50, 51, 52, 53, 54, 56, 58, 60, 61, 62, 63, 64, 58, 59, 38.
ઓલા અનાળા
શ્યામ.
1468 લેનાર શ્યામ.
81 થયા, 86 કરી, 81, 88, જોઈ લ્યો પેલા, જોઈ લ્યો. 88 89, 90, 91, 92, 93, 95.
મનુભાઈ ના 90, મનુભાઈ ના 95, 15 હો મનુભાઈ ના.
શું ધ્યાન રાખજે. 96, 97, 98, 15 15 થયા.
લેવું તમારે? કોણ લખી લઉં? હા, જવા દે, વાંધો નહીં.
આપણે ન્યા ને શ્યામ કરો.
ભાઈ શ્યામ
1500 પૂરા લેનાર શ્યામ.
80માં પાકા 80 દાદા.
આપણા છે શ્યામમાં કાઢી કાઢો ભાઈ, કાઢો.
61, 67, 69, 60, 90, 91, 95 થયા.
અંદર ઠેઠ સુધી એક જ ધારો તમને જોઈ લો.
દર્શન 95, 96, 97, 98, 99, 15.
ઉતારો થયો દર્શન.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9.
ભાઈ બબલુભાઈ રામ દીધું.
1509 લેનાર શ્યામ.
હવે ભાઈ 14 25 ધ્યાન રાખો. 24 પેલા 25, 30, 31, 32, 34, 38, 40, 41, 42, 45, 56, 47, 48, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 63 50. હવે એના
1463 લેનાર રવિ.
1300.
ટીનાભાઈ રવિના ઢગલે હો, કાંટો કરાવી.
એ નહીં હાલે હો ભાઈ,
હાલો 1430, 40, 45, 50, 1450. પેલો પેલો 50, નહીં 50, 51, 52, 53, 54, 50, 56, 58, 60, 60, 67, 68, 69, 70.
હાલા રહું તો હોય ને હવે અત્યારે બધું પાણી નથી ને.
1470 લેનાર રવિ.
તું ફરવા આવ્યો છો? એવું જોઈએ નકરું ફરવા આવ્યો.
સત્ય વિજયમાં જાવ દેવાનું વાહ લખી દો.
કાંઈ
આમાં શ્યામ લખ્યું
80 થયા.
કેટલો ભાવ છે આનો?
1451
1 2 3 4 5 6 7 8 9 91, 92, 93, 4 50, 96, 97, 98,
આપણે બાપુ ભરતભાઈ કાહના.
થઈ ગયા મુનાભાઈ, એને લેતા
98.
15 હો કરો પ્રતાપ બાપુ.
જાઓ ને. સત્ય વિજયજીને કહેવાનું, શું કહેવાનું?
દાદા ચાલે ભાઈ એક એક 2
જો અહીં લખી દો, આ લખ્યું જ છે. હા, આ થાય ને આમ સડી જવાનું દોઢ 2 કિલોમીટર ડાબી સાઈડમાં આવી છે સત્ય વિજય જેમ જો અહીં લખેલું છે સત્ય વિજય.
હા
ભણેલા છો ને?
જ્યાં થતો હોય બે બે.
ઓ મુનાભાઈ, અહીં આવો. હા, એટલે સત્ય વિજય કહેવાનું જો અહીં લખેલું.
લેવું હોય બે 15. ત્રણ બોલો, ચાર પાંચ. જો આમાં હું રૂપિયા તમે હાલી લીધો.
કરીને લીલાપુર રોડે વહી જવાનું.
મારે જો મારે જો
કરવાનો ન્યાય કરશે, પાછા ખાલી આવી ન્યાય કરવાનો.
સારામાં છે.
અહીંયા પાછો અહીંથી જોયું બે હીરે વહી.
1507 લેનાર શ્યામ એન્ટરપ્રાઇઝ. 1480 લેનાર રવિ.
15 હો. ભલે દર્શન 15 હો ફટાફટ એક એવું છે.
હાલો,
4, 5 જોઈ લો પેલા.
સુપર જ આવે.
ધીમો 5 6 7 8 5 છે તો
કેટલા ને?
તમારા છે 5. હાલે 6 7 8 9 10 11 12 12 રૂપિયા દઈ દેવું છે કે લેવું છે?
સારું છે દાદા.
12 13 14 15 16 17 17 રૂપિયા અવધ કરો.
1517 લેનાર અબધ.